સુરતના વડોદ ખાતે એક હજાર પંદરમાં લોકાર્પણ કરેલી પાણીની ટાંકી દસ વર્ષમાં જ જર્જરિત થઈ છે. જર્જરિત પાણીની ટાંકીમાંથી પાણી નીકળતા સ્થાનિકોએ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વહેતો કર્યો છે.
સુરતના વડોદ વિસ્તારમાં પાણીની ટાંકીની હાલત ગંભીર ચિંતા જગાવે એવી બની છે. એકવીસ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ લોકાર્પણ કરાયેલ આ ટાંકી માત્ર દસ વર્ષમાં જ જર્જરિત બની ગઈ છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ટાંકીમાંથી પાણી ટપકતું હોવાનું જણાઈ આવતા તેઓએ તેનો વિડીયો પણ બનાવ્યો છે, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં પાણીની ટાંકીની નીચેના ભાગમાં દાદરના સળિયા ખુલ્લા જોવા મળે છે, જે બાંધકામની ગુણવત્તા પર ગંભીર સવાલ ઊભા કરે છે. ટાંકીની હાલત જોઈને આશંકા થાય છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે. પાણીની આ ટાંકીના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આટલા ઓછા સમયમાં જ ટાંકીનું જર્જરિત થવું માત્ર બાંધકામની હલકી ગુણવત્તા અને ભ્રષ્ટાચારને જ દર્શાવે છે. હવે તંત્ર દ્વારા આ પરિસ્થિતિ સામે તાત્કાલિક પગલાં લેવાનું અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની લોક માંગ ઉઠી રહી છે.